બીજી હોનારત Gujarat વાસીઓ માટે સજ્જ રહે તેવા સંકેત આપતી બાબત પ્રકાશમાં આવી છે. વાત અહીં ગાંધીધામથી મુંદ્રાને જોડતા મુખ્ય નેશનલ હાઈવે નંબર 8ની છે, જ્યાંથી આશાબા વે ઓવરબ્રિજ પસાર થાય છે. આ બ્રિજની સિલિકાનો જે એક ભાગ તૂટી પડ્યો હતો અને સાથે આશ્ચર્યની બાબત તો એ છે કે આ તૂટેલી સિલિકાનું સમારકામ બદલે તેને ટકાવી રાખવા પતરાનો ટુકડો લગાવવામાં આવ્યો છે. આ બ્રિજ નીચેથી રોજના હજારો રાહદારીઓ પોતાના જીવના જોખમે પસાર થાય છે, ત્યારે ફરી Gujarat માં હોનારત ન સર્જાય તેને લઈને સામાજિક કાર્યકર્તા તેમજ સ્થાનિકે Nirmana News માધ્યમ દ્વારા તંત્રનું ધ્યાન દોર્યું હતું અને તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને સત્વરે સિલિકાની સમારકામની માંગ કરી હતી.
આ જગ્યાએ જે રસ્તો બનેલો છે, જે ગાંધીધામથી મુંદ્રાને જોડતો હાઈવે છે, એનો જે ઓવરબ્રિજ બનેલો છે, એ ઓવરબ્રિજની સાઈડ છેલ્લા ઘણા સમયથી એક જે મોટો શિલા છે, મોટો પથ્થર છે, એ તૂટીને અલગ થઈ ગયો છે અને એને જોડવા માટે એક પતરાનું થીગડું મારેલું છે. આ થીગડું બહુ જ મોટો ઘાતક સ્વરૂપ લઈ શકે એમ છે, કેમ કે એ જગ્યા ઉપર કોઈ વાહન આવે અથવા વાહન ટકરાય અથવા ત્યાંથી વાહન નીચે પટકાય તો ખૂબ જ મોટી હોનારત સર્જાઈ શકે એમ છે. તમારા ધ્યાનમાં છે કે અત્યારે જે Gujarat માં હોનારતો થઈ છે એ પૈકી અહીં પણ હોનારત થાય તો ખૂબ જ મોટું નુકસાન થઈ શકે છે અને અનેક લોકોના જીવ જઈ શકે છે. માટે આ જગ્યાએ જે પણ ઓથોરિટી હોય, નેશનલ હાઈવે ઓથોરિટી હોય, તો એમણે આની દરકાર લેવી જોઈએ અને તાત્કાલિક આનું રિપેરિંગ કરવું જોઈએ, ન કે લોકોના જીવ જાય એની રાહ જોઈ અને આગ લાગ્યા પાછળ કૂવા ખોદવાનું કામ કરે એવું થવું જોઈએ. માટે આપના માધ્યમથી મારી વિનંતી છે કે નેશનલ હાઈવે ઓથોરિટી આને તાત્કાલિક રિપેર કરે અને લોકોના જીવ ઉપર જે જોખમ તોડાઈ રહ્યું છે એ જોખમ ઓછું કરે.
જે પેચ લાગેલો છે, મોટા પથ્થરનો એ દેખાય છે. એ પેચ ખરેખર જે ભ્રષ્ટાચાર અધિકારીઓ જે સુપરવિઝન જ્યારે બનતો હતો ત્યારે જે સુપરવિઝન હતા ને એ લોકોનો ભ્રષ્ટાચારનો પેચ દેખાય છે કે જે કામની જે ગુણવત્તા હોય એનામાં જે તે વખત ઉપર મિલાવટ જે થાય, જેવી તેવી રીતના એ લોકો સાઇન કરી અને પાસ કરી આપે, એ એનો પેચ દેખાય છે જે તમને મારી પાછળ દેખાય છે. અને ખરેખર આ 24 કલાક ધમધમતો રોડ છે, અહીંયા ક્યારે બી કોઈ બી જાનહાની થઈ શકે, ઉપરથી પડે અને કેવી બી હોનારત ઘટના ઘટી શકે. માટે વિનંતી છે કે મહેરબાની કરીને આનો જેમ બને એમ ભારતની પ્રજાને નુકસાન ના પહોંચે એનાથી પહેલે વહેલી તકે આ રિપેર કરવામાં આવે.
જૂનાગઢના દાતા રોડ ઉપરની વાંદ સોસાયટીના રહીશો.